મિત્રો હું સોનગરા ધાનુકા એગ્રીટેક લિમિટેડ અમરેલીથી આજે આપણે આદર્શ અને પ્રગતિશીલ ખેડૂતભાઈની મુલાકાતે આવીએ છીએ કે જેમણે ધાનુકા કંપનીની લાનેવો દવા એકવીસ દિવસ પહેલાંનો છંટકાવ કર્યો હતો તેમના મોઢેથી લાનેવો દવા શું છે ને એનું આપણે રિઝલ્ટ કેવું મેળવ્યું છે એ આપણે જાણીશું એ રામ રામ તમારો પરિચય આપો ને મારું નામ કમલેશભાઈ ધીરુભાઈ કથિરિયા ગામ અમરેલી તાલુકો જિલ્લો અમરેલી તમારો મોબાઈલ નંબર

કે એક પંપની અંદર પચીસ મિલી નાખીને તમે અચૂક એક વાર કપાસની અંદર છંટકાવ કરજો બે થી ત્રણ પ્રકારની દવાઓ મિક્સ કરી જો તમે થાકી ગયા હોય કપાસમાં તમારે થ્રીપ્સ હોય ઇયળ હોય કે લીલા ચુસ્યા સફેદ માખી હોય તો એક વખત એક છંટકાવ તો તમે ચોક્કસ કરજો સારું આભાર હા